આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં સંસ્કૃત વિષયનો પહેલો પાઠ છે અને બીજો પાઠ છે ચિત્રપદાની એક અને બે, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે પ્લે લિસ્ટ આપેલું છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, ત્યાંથી તમે ભાગ બે માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. ચાલો મિત્રો, સંસ્કૃત ભાષાની અંદર આપણે સીધું સ્ક્રોલ કરતા જઈશું, જે તમારે જોતું જવાનું છે. વિડીયો લેક્ચર પસંદ પડે તો લાઈક કરી દેવાનો છે અને સાથે સાથે તમારા મિત્રો સાથે શેર કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરી અને આપણે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન તમને મળી રહે. અને આપણે લગભગ બધા વિડીયો લેક્ચર આવી જ રીતે સોલ્વ કરીએ છીએ અને સચોટ અને સાચું સોલ્યુશન આપીએ છીએ, તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકવાનું નથી. જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં તમે વિડીયો પોઝ કરીને અને સ્ક્રીનશોટ લઈને પણ લખી શકો છો અથવા તો વિડીયો પોઝ કરીને લખી શકો છો. તો મિત્રો, આ હતું આપણું સરસ મજાનું પાઠ નંબર પહેલા અને બીજાનું, એટલે કે ચિત્રપદાનીનું સોલ્યુશન. આમાં કશું હતું નહીં ખાસ, એટલા માટે આપણે સ્ક્રોલ કરી દીધું. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.